નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકાના ગાણોલ અને ઈંગોલી ગામની સીમમાંથી રેસ્ક્યુ કરી ચાલીસથી વધુ લોકોને બચાવી લેવાયા. ધોળકા તાલુકાના ગાણોલ અને ઈંગોલી ગામ વચ્ચેની સીમમાં ચાલીસથી વધુ લોકો ફસાયેલ છે. તેઓ ફોન ગણોલ પ્રાથમિક શાળાના આચાર્ય જીતેન કુમાર સમ્મા સમ્રાટને આવતા તેઓએ ધોળકા તાલુકા પંચાયતના સિનિયર ક્લાર્ક અનિરુદ્ધસિંહને આ બાબતની જાણ કરી, જેથી તાલુકા વિકાસ અધિકારી શ્રી બિપિનભાઈ પરમારની સૂચનાથી ધોળકા નગરપાલિકા ફાયર વિભાગની ટીમ ચીફ ફાયર ઓફિસર જાવલભાઈ જાડેજાની આગેવાનીમાં તાત્કાલિક ધોરણે ગાનોલ ગામે પહોંચી ગયેલા. ટીમ જાવલભાઈ જાડેજાની સાથે જયરાજભાઈ, સંજયભાઈ અને અનિરુદ્ધભાઈ પણ જોડાયા હતા. સ્થળ ઉપર પહોંચી તાત્કાલિક પરિસ્થિતિનો તાગ મેળવી આ ફાયર ટીમ દ્વારા યુદ્ધના ધોરણે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. એક બાજુ જોરદાર પાણીનો પ્રવાહ, બીજી બાજુ સતત ફૂંકાતો પવન અને ચાલુ વરસાદ વચ્ચે રેસ્ક્યુ બોટનું સંતુલન જાળવવું ખૂબ જ મુશ્કેલ હોવા છતાં પણ ફાયરની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી સવારથી લઈને બપોર સુધીમાં ચાલીસથી પચાસ લોકોને સલામત રીતે બચાવીને ગાણોલ પ્રાથમિક શાળા ખાતે લઈ આવ્યા, જેમાં મહિલાઓ અને બાળકો પણ હતા. ગાણોલ પ્રાથમિક શાળા ખાતે તમામને ભોજન કરાવી તમામ લોકોને સલામત રીતે તેમના ઘરે મોકલી આપવામાં આવ્યા હતા. તમામ કામગીરીમાં ચીફ ફાયર ઓફિસર જાવલ જાડેજાની ટીમ, તાલુકા વિકાસ અધિકારી શ્રી બિપિનભાઈ પરમાર, સિનિયર ક્લાર્ક શ્રી અનિરુદ્ધસિંહ, ગાણોલ તલાટી કમ મંત્રી શ્રી અસ્મિતાબેન, સરપંચ શ્રી ભાવનાબેન જસુભાઈ, શાળાના આચાર્ય શ્રી જીતેનકુમાર અને શિક્ષક શ્રી અલ્પેશભાઈ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવેલ હતી. Editor and chief Ganesh Rawat.